Praise the Lord, hallelujah. Good morning, સવારની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ આપો. Hallelujah, praise the lord. આજે ફરીને એકવાર આપણે પ્રભુની પ્રેઝન્સમાં સાજા, ભલા, તંદુરસ્ત નમી શક્યા છે. આપણે જીવતાઓની ભૂમિ પર છે અને આપણને જીવતાની ભૂમિ પર આ સુંદર તક મળી છે કે આપણે તેમનું ભજન કરીએ, તેમની સ્તુતિ કરીએ, તેમની આરાધના કરીએ. આપણે વાંચીએ છીએ કે જો હું મરી જાઉં, જો હું કબરમાં જાઉં, તો શું મારી ધૂળ તમારી સ્તુતિ કરશે? Hallelujah, praise the lord. પણ જીવિત છે, તંદુરસ્ત છે કોઈ ભાઈ બહેન તો પ્રભુની સ્તુતિ કરી શકે છે, નહીં? હાલેલુયા. અને આપણે આ પ્રમાણે વાંચીએ છીએ અને પ્રભુમાં આનંદ કરીએ કે આપણને જીવતાઓની ભૂમિ પર ગણવામાં આવ્યા છે. હું પણ પ્રભુને એવું કહું છું, પ્રભુ જીવતો રાખશો, તંદુરસ્ત રાખશો તો હું તમારું કાર્ય કરી શકીશ. તમારા માટે ઉપયોગી થઈ શકીશ. અને માટે પ્રભુ આજે સવારમાં બધાને સારી તંદુરસ્તી આપે. આજે સવારમાં પ્રભુ તમારા શરીરને નવી તાજગી બક્ષે, બળ આપે, સામર્થ્ય આપે અને પ્રફુલ્લિત મને પ્રભુની શાંતિ પ્રાપ્ત કરીને તમે આજના દિવસની શરૂઆત કરી શકો એ મારા હૃદયની પ્રાર્થના છે. ઈશ્વરની શાંતિ શું છે એ પણ મેં બહુ નજદીકથી આ સમયો દરમિયાન જોયું છે. ઘણા પ્રશ્નો, મુશ્કેલીઓ, તકલીફો વચ્ચે ઘણી બધી વાર દિવસની શરૂઆત થાય છે. તમારી તમારી પણ એવી શરૂઆત હશે, મારી પણ છે. પણ એ શરૂઆતના સમયોમાં ઘણી બધી વખત એવી મુશ્કેલીઓમાં પણ પ્રભુનું કામ હું કરી શક્યો છું, એનો મને આનંદ છે. ચોક્કસ ઘણી વાર ઘણી બાબતો આખો દિવસ જેણે મગજ પર હાવી રહે, તકલીફ આપે, પણ પ્રભુમાં એકાંતરે બધું સારું થાય છે. હાલેલુયા. જેમ પત્રમાં વાંચે છે એમ એકાંતરે બધું સારું થાય છે. અને એ જ વિશ્વાસ સાથે પ્રભુમાં આગળ વધીએ, પ્રભુમાં આનંદ કરીએ. કદાચ ઘણીવાર એવું વાતાવરણ ન પણ હોય, પણ આપણે પ્રભુના બાળકો છે. હજી થોડી વાર પહેલા જ હમણાં હું જ્યારે નીચે ગયો, મારી દીકરી, મારો જમાઈ અને નાનો બે મહિનાનો દીકરો તેઓ નીચે હતા. દીકરો નાનો ઊંઘતો હતો. મારી દીકરીના મુખમાંથી શબ્દો નીકળ્યા, ઘર આખું ખાલી લાગે છે. એક વ્યક્તિના જવાથી, મારા પિતાના જવાથી ઘર ખાલી લાગ ઘર ખાલી લાગે છે. ઘણીવાર એવી પરિસ્થિતિઓ પણ હોય છે કે જે તમને વારે ઘડીએ તકલીફ આપે, પણ આ બધામાં જે સર્વશ્રેષ્ઠ બાબત મેં પ્રાપ્ત કરી, અનુભવી, જોઈ, એ હું તમને કહેવા માગું છું કે પ્રભુ હમણાં પણ મારી સાથે છે, તમારી સાથે છે, મારા કુટુંબ સાથે છે, મારા પરિવાર સાથે છે. અને આવા સમયમાં તેમણે શાંતિ બક્ષી છે અને પ્રભુનું કામ કરવાને માટે આ પ્રાર્થનાની રૂમમાં તેઓ લઈને આવ્યા છે. Hallelujah, praise lord. મોર્નિંગમાં સાડા પાંચે આ રૂમમાંથી ફેસબુક પરથી પ્રાર્થનાનું પ્રસારણ થાય છે. જે તમે ઓડિયો સાંભળો છો એ ત્રણ વેથી તમારી પાસે પહોંચી શકે છે. વોટ્સઅપના ગ્રુપોમાં, યુટ્યુબમાં પોસ્ટ કરવા દ્વારા, તેની લિંક દ્વારા, અને દરરોજ સવારે અને સાંજે ફેસબુક લાઈવ પ્રસારણ દ્વારા આ પ્રાર્થનાના ઓડિયો મોકલવામાં આવે છે. અને હું આજે સવારમાં તમારા બધાનો આભાર માનું છું, તમારા સર્વનો સહકારને માટે, કેમ કે ઘણી મુશ્કેલીઓ છે. ઘણા બધા લોકો એને ડિલીટ કરાવી દે છે, ઘણા બધા લોકો એના માટે ખરાબ પણ બોલે છે, સારું થાય ઘણાને પસંદ પણ નથી આવતું, ઘણા અંદરની દુશ્મનીના કારણે, ઈર્ષાના કારણે પણ એને રોકતા હોય છે અથવા ખોટી અફવાના કારણે મનો બદલતા જોવાયા છે. પણ તમે હજી સુધી તમે આ પ્રાર્થનાની સાંકળમાં જોડાયેલા છો, ઓડિયોની સાંકળમાં, અને તમે પ્રભુનું કામ કરો છો અને દેવના યોદ્ધાઓ તરીકે, પ્રભુના પ્રાર્થનાના યોદ્ધાઓ તરીકે, તેમના બાળકો તરીકે તમે રોજ સવારે અને સાંજે જે કંઈ પ્રભુનું કાર્ય કરો છો, બીજાઓને મોકલો છો, સાંભળીને વિશ્વાસ કરીને મારો પણ મારી પણ હિંમત વધારો છો, મારા માટે પ્રાર્થના કરો છો, તેના માટે પ્રભુ તમને સર્વને પુષ્કળ આશીર્વાદ આપો.
નાની સેવા છે, પણ વાલા મિત્ર, પ્રભુમાં કરેલું કોઈ કામ નિરર્થક જશે નહીં. Hallelujah, praise the lord. ઘણા બધા એવા પણ છે કે જેમની પાસે સાંભળવાનો ટાઈમ નથી, પણ અચૂક કોઈકને મોકલી દે છે. અને ઘણી બધી વખત એવી રીતે મોકલેલા ઓડિયોઝ, વિડીયોઝ, ફેસબુક, વોટ્સઅપની લિંક, બપોરની, બુધવારની બપોરની કે શુક્રવારની બપોરની સંગત દ્વારા પણ ઘણા બધા લોકોના જીવનમાં કાર્ય થયા છે. હાલેલુયા. તમે એનું નથી જાણતા, પણ ઘણીવાર ફોન આવે છે વાલા મિત્રો કે પ્રભુ તેઓની સાથે કઈ રીતના વાત કરે છે. પણ હું તમે જાણો છો એમ કે હું બહુ એને શેર કરતો નથી, હાઇલાઇટ કરતો નથી. રખે ને મારામાં કે તમારામાં અભિમાન આવી જાય કે પ્રભુ આપણા દ્વારા આટલું મોટું કામ કરી રહ્યા છે, નહીં. પણ મારા હૃદયની પ્રાર્થના છે કે જ્યારે તમે અને હું જ્યારે પ્રભુની આગળ ઊભા હોય ત્યારે પ્રભુના મુખમાંથી એક શબ્દો આપણે સાંભળી શકીએ, આવો મારા વિશ્વાસુ ચાકર, આવો મારા વિશ્વાસુ દીકરા કે આવો મારી વિશ્વાસુ દીકરી. Hallelujah, praise the lord. આપણે આકાશમાં ભેગું કરીએ. ભલે કદાચ કોઈ આ પૃથ્વી પર તમને કે મને જોવે નહીં, જાણે નહીં, એનું કદાચ આ જગતમાં યશ માન મળે કે ના મળે, પણ વાલા મિત્રો, પ્રભુ પાસેથી જે મળવાનું છે એ કોઈ એને બદલી શકશે નહીં અને છીનવી શકવાના નથી. અને આજે સવારમાં હું તમારો આભાર માનતા પ્રભુની આગળ ખાસ હૃદયથી પ્રાર્થના કરું છું કે પ્રભુ તમને બે હજાર પચીસમાં પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. જે કંઈ સમસ્યામાં તમે છો એ સમસ્યાઓ તમારી દૂર કરો. ગ્રીન કાર્ડ, વિઝાના, જોબના, બિઝનેસના કે લગ્ન જીવનના, બાળકોના, આત્મિક જીવનના કે સામાજિક કે ઘરના, લોનના, મકાનના, પરીક્ષાઓના, ભણવાના, ટ્રાન્સફરના, જે કંઈ તમારા પ્રશ્નો છે પ્રભુ એમાંથી તમને બહાર કાઢે. Hallelujah, praise the lord. હા, ચોક્કસ જ્યારે આપણે હૃદયથી એકબીજાને માટે પ્રાર્થના કરે છે, તેમના પ્રશ્નોને લઈને પ્રભુ સાંભળે છે. જેઓ બહુ જ આર્થિક રીતે સંકટોમાં છે, ઘરનું ભાડું ભરવાના પૈસા નથી, ડિપોઝિટના પૈસા નથી, ટ્રાન્સફર કરવાના પૈસા નથી, પોતાનું મકાન વેચીને ભાડે રહેવા જવું પડ્યું છે, સોના ચાંદીના દાગીના મૂકીને ડાળા લેવા પડ્યા છે એક યા બીજા કારણે, છોડાવવાના પૈસા નથી, અનાજ કરિયાણું ભરવાના પૈસા નથી, દવા લાવવાના પૈસા નથી. ઘણા બધા એવા પ્રશ્નો છે વાલા મિત્ર. કદાચ તમને લાગે છે હું મારું મૌન બોલતો હોઈશ, પરંતુ ઘણા બધા લોકોના ઘરોમાં અત્યારે આ પરિસ્થિતિ છે.
જ્યાં કંઈ અમે જાણીએ છીએ ત્યાં જે ગુપ્તમાં મદદ થઈ શકે કરી શકીએ છીએ, પણ જ્યાં નથી પહોંચી શકતા એના માટે પ્રાર્થના જ કરીએ છીએ કે પ્રભુ એવી જગ્યાઓ પર તમે પહોંચો. Hallelujah, praise the lord. અને આ નાની પ્રાર્થની પ્રાર્થનાની સેવાઓમાં આમ જ આપણે બધા ભેગા મળીને આગળ વધીએ અને પ્રભુ દ્વારા આપણે બધા એક સાથે આશીર્વાદિત થઈએ. Hallelujah, praise the lord. કશાની ચિંતા ન કરીએ, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત આપણી અરજો ઈશ્વરને જણાવીએ. ફિલિપી ચાર અને છ. Hallelujah, praise the lord. આ વચન પર વિશ્વાસ કરતા આજની સવારમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજની આ સુંદર પ્રભાત તમે અમને બધાને આપી, અમને બધાને જીવતાઓની ભૂમિ પર રાખ્યા, આ સુંદર તક આપી કે અમે બધા ભેગા મળીને તમારું ભજન કરી શકીએ, સ્તુતિ કરી શકીએ અને જે બાબતો તમે અમારા દ્વારા કરી છે અથવા જે બાબતો તમે અમને કરવા માટે આપી છે તેના માટે પણ આભાર માનીએ છીએ. આજના અમારા તમામ એવા નાના મોટા કામો જે તમારા માટે અમે કરવામાં આવ્યા છે, તમારા માટે કરવામાં આવે છે અથવા પ્રભુ તમારા નામે કરવામાં આવ્યા છે, બધા જ પ્રભુ આશીર્વાદિત થાવ અને પ્રભુ એના દ્વારા આજે અમે ઘણા બધા આત્માઓ જીતી શકીએ પ્રભુ, એવું થવા દેજો પ્રભુ. અને જેઓ તમારું કામ કરે છે એઓને પણ પ્રભુ તમે આશીર્વાદ આપજો પ્રભુ. જે પણ પ્રભુ સેવાઓ કરે છે પ્રભુ, ચાહે અમારે એમની સાથે સારું બને છે, નથી બનતું, અમને ઓળખે છે, નથી ઓળખતા, પણ પ્રભુ જે કંઈ તમારા નામે આજે કાર્ય થાય પ્રભુ, એ કાર્ય પ્રભુ તમારા નામમાં આશીર્વાદિત થાય પ્રભુ. અને પ્રભુ વીસ ગણા, ચાલીસ ગણા, સાઠ ગણા, એંસી ગણા અને સો ગણા ફળ આપનારું બને. અને પ્રભુ આજે સાત સમય પ્રભુ અમે ઘણા બધા આત્માઓને બચેલા જોઈ શકીએ પ્રભુ, અને શેતાનની મોટી હાર થયેલી જોઈ શકીએ, એવું તમે થવા દેજો પ્રભુ. અમારા પર પ્રેમ કરનારાઓને, પ્રાર્થના કરનારાઓને અમારા માટે તમે આશીર્વાદ આપજો પ્રભુ. ઓડિયો સાંભળે છે, બીજાને મોકલે છે પ્રભુ, તેમને પણ તમે બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. દરેકની સેવાને તમે સફળ કરજો અને પ્રભુ દરેક સેવક સેવિકાઓના ઘરોનું અને તમારા લોહીમાં ખરીદેલા દરેક વિશ્વાસીઓનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો પ્રભુ. જેમને અગત્યતા છે પ્રભુ તેમને માટે તમે તમારા દૂતોને મોકલી આપશો એવી અમે તમને અરજ કરીએ છીએ પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરી છે અમારી જેમ જેઓ બીજા તમારું નામ જાણતા નથી તેમને માટે પણ અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ કે એવા લોકો પ્રભુ તેમનો નાશ ન થાય પ્રભુ. અને પ્રભુ, જે કંઈ તમારાથી તેઓ દૂર છે અને મનમાં જે બધી જગતની બાબતો છે પ્રભુ, એને દૂર કરો. સાચા ઈશ્વરની ઓળખ મળે પ્રભુ પિતા, તેમનો બચાવ થાય પ્રભુ, એને માટે તમે અમારા બધાનો ઉપયોગ કરજો એવી પ્રાર્થના કરે છે. આ પ્રભુ દરેક ઘૂંટણ નમે અને દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું પ્રભુ બહુ જલ્દીથી તમે થવા દેજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જેઓને તમારું નામ મળ્યું છે પણ અત્યારે પ્રભુ તમારાથી દૂર ચાલ્યા ગયા છે પ્રભુ, વ્યભિચારમાં છે, દારૂ જુગારમાં છે, કુટેવમાં છે, ખોટી સંગમાં છે, ખોટા સોબતમાં છે કે શેતાને પ્રભુ તેમનું મન ભમાવી દીધું છે પ્રભુ. ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે એવા લોકો પસ્તાવો કરે, તેમનો નાશ ના થાય પ્રભુ. આજની અમારી નાની સેવાઓ દ્વારા પ્રભુ તેમનો બચાવ થાય. તેમની પાસે ઓડિયો, વિડીયો કે વોટ્સઅપ દ્વારા પ્રભુ તમે વાત કરો પ્રભુ અને એમનો બદલાણ થાય એવું તમે થવા દેજો પ્રભુ. હજારો અને કરોડો લોકો પ્રભુ આજે પૃથ્વી પર માંદગી હેઠળ છે. કેન્સર છે પ્રભુ પિતા, અને પ્રભુ મેલેરિયા છે, જાત જાતના તાવ છે પ્રભુ, ટીબી છે, એચઆઈવી છે, લોહીના રોગ છે, નસોના રોગ છે, શક્કરના રોગ છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે નાના મોટા મગજમાં અને નાના મોટા આંતરડામાં પ્રભુ પિતા, ફેફસામાં, કિડનીમાં, લીવરમાં, હૃદયમાં પ્રભુ, અને કરોડરજ્જુમાં જાત જાતના રોગો છે પ્રભુ. અકસ્માત થયો છે, ઓપરેશનો થયા છે પ્રભુ. તમે બધાનો બચાવ કરજો અને પ્રભુ દરેકને તંદુરસ્ત કરજો પ્રભુ. જે બીમારી ન પણ બોલાઈ હોય એ બીમારીમાં પણ પ્રભુ તમે તેમને હમણાં જ સંપૂર્ણપણે સાજાપણું આપજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. નાના મોટા લડાઈ ઝઘડા દૂર કરજો, કોર્ટ કેસ, એફઆઈઆર પ્રભુ અને ખોટા તોમતોને ખાલી જ કરજો. બેંકના પ્રશ્નો દૂર થાય, લોનના પ્રશ્નો દૂર થાય, વિદેશ જવાના પ્રશ્નો દૂર થાય, વિદેશ જવાનું સફળ થાય પ્રભુ પિતા. તમારા બાળકોના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદ આપો. તેમના પર મૂકવામાં આવેલા ખોટા તોમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલી જ કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો. જુદી જુદી પરીક્ષાઓ તેઓ જે દેશ અને વિદેશમાં આપી રહ્યા છે પ્રભુ, એ પરીક્ષાઓમાં તમે તેમને પાસ કરો. ભણવાની અર્થે, પ્રમોશનની અર્થે, જોબને માટે પ્રભુ તમે તેમને ઉત્તીર્ણ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આ મકાન ખરીદી શકે, વેચી શકે, જે મકાન વેચાતું નથી એના માટે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ મકાન વેચાય પ્રભુ પિતા. લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો. વિધવા બહેનો, વિધરો, અનાથોની સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ પ્રભુ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ અને ખાસ પ્રભુ અરજ કરીએ છીએ પ્રભુ કે જેઓ આ સંગતમાં છે તેમને આશીર્વાદ આપો. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ પિતા. દરેકને તંદુરસ્ત કરજો પ્રભુ પિતા. આજના દિવસની જરૂરિયાત પૂરી પાડજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો પ્રભુ. અને ખાસ પ્રભુ મન અમને, અમારી ટીમને પ્રભુ અને અમારા કુટુંબને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ. જે બાબત બની છે એમાંથી તમે અમને બહાર કાઢજો અને પ્રભુ જે બાબતોની અમને અગત્યતા છે તમારા દૂતો દ્વારા તમે પોષણ આપજો એવી અમે પ્રાર્થના કરી છે. આ પહોળા મિનિટ સુધીમાં થયેલા અમારા દરેક પાપોને માફ કરજો.
અને પ્રભુ, સાંજે ફરીવાર આભાર માનવા માટે, તમારી સ્તુતિ કરવા માટે, તમારી આરાધના કરવા માટે તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.